24 કલાકમાં વરસાદી આંકડા તરફ નજર કરીએ. 141 તાલુકાઓની અંદર બરબાદીનો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો છે. સૌથી વધુ રાજુલામાં 3.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો 24 કલાકમાં અમરેલીના ખાંભામાં 3 ઇંચ વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે, ત્યારે ભાવનગરના તળાજામાં પણ છેલ્લા 24 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો જાફરાબાદમાં પણ 2 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો છે. આ ઉપરાંત ભાવનગરના મહુવામાં પણ 2 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. બરબાદીનો વરસાદ સતત વરસી રહ્યો છે. ઉના અને ભાણવડમાં પણ દોઢ દોઢ ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. આ તરફ પડધરી અને ખંભાળિયામાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. લીંબડી, ચોટીલા અને નાંદોદમાં પણ એક એક ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. વલભીપુર, થાનગઢ અને કાલાવડમાં પણ એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ગણદેવી, વાપી અને રાણાવાવમાં પણ એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થયો છે. સૌથી વધુ રાજુલામાં 3.5 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. અમરેલીના ખાંભામાં પણ 3 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો. ભાવનગરના તળાજામાં પણ 2.5 ઇંચ વરસાદ થયો. સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસી ચૂક્યો છે. તો ભારે વરસાદ અનેક વિસ્તારોમાં. ભાવનગરના મહુવામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં વરસ્યો.